જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. નવા વર્ષના વ્લોગમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે અને આવનારું નવું વર્ષ બે હજાર પચીસ બધાને માટે લાભદાયક નીવડે તેવી આશા અને ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે. બધાને happy new year.
Happy new year guys, નવા વર્ષના રામ રામ, હેપી ન્યૂ યર, સાલ મુબારક. બે હજાર ચોવીસ બાય બાય અને બે હજાર પચીસનું welcome.
ચલો મિત્રો, પતંગની શેર કરવા.
તો છોકરા પતંગ ચગાવે અત્યારે. તો મિત્રો, અત્યારે બનાવવાના છે જો બ્રેડ પકોડા અને બટેકા બાફી લીધા છે અને હવે જઈએ છે બ્રેડ લેવા. બ્રેડ લેવા આવી ગયા, લઈ લીધી બ્રેડ. ની ગોટી લેવાની હતી તો અહીંયાથી માખણની ગોટી લઈ લીધી.
તો જો અત્યારે મમ્મી બનાવી રહી છે બ્રેડ પકોડા. આજના મેન્યુમાં બ્રેડ પકોડાનું નામ છે. બટેકા બફાઈ ગયા છે. આ છે મસાલિયું. ચલો મિત્રો, બ્રેડ પકોડાની મોજ માણવા. અત્યારે મમ્મી આદુ અને મરચાંની પેસ્ટ નાખી છે, સાથે થોડુંક કયો મસાલો છે?
હમ ગરમ મસાલા મહાલક્ષ્મી થોડોક જ નાખશું, વધારે નહીં નાખીએ આપણે.
મહાલક્ષ્મીનો ગરમ મસાલો. મમ્મીએ થોડોક લક્ષ્મી મસાલો. આપણે સ્ટફિંગ તૈયાર કરી રહ્યા છે.
ધાણા જીરું પાવડર,
ધાણા જીરું પાવડર,
થોડીક હિંગ નાખી દઈશ
હિંગ,
ને સેજ કલર આવે ને એના માટે થોડુંક લાલ મરચું નાખશું.
અને મને થોડુંક તીખું ખાવાનું ભાવે એટલે મમ્મીએ ફરીથી થોડુંક નાખ્યું અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું
હે હા, બટાકા બાફવામાં નાખ્યું હતું ને એટલે
અને થોડુંક ચટપટું અને ખટ્ટું મીઠું કરવા માટે મમ્મીએ નાખ્યું લીંબુ.
હમ લીંબુ નાખશું.
લીંબુ નીચોવી દીધું,
હવે આમાં આવશે કોથમીર.
કોથમીર, મસાલાને ભેળવી દઈશું.
માવો બનીને રેડી થઈ ગયો છે
હમ મસાલો બની ગયો.
અને હવે મમ્મી આનું સ્ટફિંગ કરશે. આ મમ્મીની બ્રેડ.
વિદિશા અત્યારે મારી હેલ્પ કરે છે. જો પકોડા ભરવાના છે ને એટલે ચટણી લગાડે અને પછી મસાલો ભરશે. હલો વિદો.
હેલો, ચલો મિત્રો, ન્યૂ યરની શરૂઆત કરી આપણે પકોડાથી.
હમ આવું બધું કરવું બહુ ગમે નહીં વિદો?
હા, મિત્રો જોડે કામ કરાવું છું તો હે પ્યારે દગ એટલે દંગલ
જો વિદિશા કેવી મજા આવે આવું કામ કરવાની,
દંગલ દંગલ.
મસાલો ભરવાની. કાવી દો
હા, આજે મમ્મી બની શકશે તો બિહાઇન્ડ the scenes પર મૂકશે, મૂકશો ને?
જોઈએ હવે.
તો આપણો એક પકોડો રેડી છે ને હવે આ બેસનના લોટમાં જશે ને પછી તળાઈ જશે. તો ચલો મિત્રો, ખાવા. તો આપણે બીજી બે બ્રેડને લઈ લીધી છે. ચલો મિત્રો, આપણે ગ્રીન ચટણી બહુ ઓછી લગાડીશું.
પકોડાનું ખીરું તૈયાર કરવાનું છે એટલે જો આ ચણાનો લોટ ચારીને લઈ લીધો અને એમાં નાખશું આપણે થોડો મેંદાનો લોટ, પછી મીઠું નાખી અને આ લીધો મેંદો અને ચણાનો લોટ બેનને મિક્સ, પછી મીઠું નાખી અને પાણી નાખીને ખીરું તૈયાર કરી લઈએ. મિત્રો ખીરું થઈ ગયું તૈયાર. આમાં થોડીક હળદર મીઠું નાખ્યું અને સરસ ખીરું થઈ ગયું. અને અહીંયા તળવા માટે તેલ પણ મૂકી દીધું. અને અહીંયા જો દિનેશ પણ મારી હેલ્પ કરાવે.
દીકરી
દિનેશને આવડે હો બનાવતા. કા દિનેશ?
પાર્ટ ટાઈમ રસોઈયા જ હતા.
હમ શું કેવું છે દિનેશ?
હવે પાર્ટ ટાઈમ જોબમાં નથી કરવી, હવે જોબ નહીં કરવી, આપણે કંઈક નાસ્તાની લારી કરી નાખીએ.
દિનેશ કરે છે બ્રેડને કટિંગ. સ્ટફિંગ બતાવો દિનેશ.
તો જો ખીરું તૈયાર થઈ ગયું છે ને અહીંયા ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધો છે.
ઊંધા ઊંધી મૂકી છે, સીધી સીધી નહીં મૂકી.
ચલો,
ચલો મિત્રો બ્રેડ પકોડો ખાવા.
વાહ, હવે બીજું પકોડું તૈયારીમાં જાય છે. ચલો.
જો વિદિશા અને દિનેશે બંને આ બ્રેડ પકોડા ભરીને તૈયાર કરી દીધા અને હવે તળવાના છે. જો તેલ ગરમ કરવા મૂકી દીધું અને તળાય છે પકોડા. તો હાલો મિત્રો, પકોડા ખાવા. જો બનાવવા બનવા જાય દેખાય. તો મિત્રો, જો બ્રેડ પકોડા થઈ ગયા તૈયાર.
બ્રેડ
ચલો મિત્રો, બ્રેડ પકોડા ખાવા. જો વિદિશા અને પ્રીત બંને છે એને જમવા બેઠા. કેવા થયા છોકરા?
મસ્ત.
સરસ છે ટેસ્ટ.
હમ ચાલો મિત્રો, ન્યુ યરની પાર્ટી.
બ્રેડ પકોડા સાથે.
હમ.
દિનેશ,
હમ. ચલો ચલો મિત્રો, બ્રેડ પકોડા ખાવા જો.
જ્યાં સેન્ડવિચ બનાવી મેં અને બ્રેડ પકોડા ખાવા. હાલો, હવે હું જમી લઉં. બ્રેડ પકોડા ખાવા મારા ફેવરેટ છે હો. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.